મિત્રો, આજની શિક્ષક ભરતી જાહેરાત અંતર્ગત આજે આપણે વિવિધ સ્કૂલની ત્રણ અલગ અલગ ભરતી જાહેરાત જોવા જઈ રહ્યા છીએ. વિષય તમામ છે, ધોરણ એકથી બારની ભરતી જાહેરાત છે. વિડીયોને સંપૂર્ણ જોજો, તમારા મિત્રો સાથે શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. એમાં પહેલી છે જે એમ દેસાઈ વિદ્યા મંદિર, શિક્ષક જોઈએ છે. તારીખ ચૌદ ચાર બે હજાર ચોવીસ રવિવારને નવથી બારના ઇન્ટરવ્યૂ છે. શ્રી વરવા વડવાળા સમાજ સેવા ટ્રસ્ટ સંચાલિત ધોરણ છ થી આઠ ગણિત વિજ્ઞાન બે બીએસસી બીએડ, ધોરણ છ થી આઠ અંગ્રેજી ગુજરાતી હિન્દી એક બીએ બીએડ, ધોરણ નવથી બાર અંગ્રેજી એક બીએ બીએડ અને મુકામ છે જાગ, તાલુકો દહેગામ, જિલ્લો ગાંધીનગરની આ જાહેરાત છે. નોંધ: લાયકાત ધરાવતા ઉમેદવારોને અરજી લઈને રૂબરૂ પોતાના સ્વખર્ચે મળવાનું રહેશે. મોબાઈલ નંબર છે ચોર્યાસી એકતાલીસ ચૌદ ચૌદ બસો ને છોતેર, ત્યાર પછી બાણું પાંસઠ એકવીસ સુડતાલીસ એકાવન. ત્યાર પછી બીએ એમએ બીએડ ભૂગોળ અર્થશાસ્ત્ર સમાજ ઉચ્ચતર માધ્યમિકમાં એક જગ્યા ખાલી છે. ત્યાર પછી B A M A B Ed Hindi Gujarati Sanskrit માધ્યમિક ઉચ્ચતર માધ્યમિકમાં એક જગ્યા ખાલી છે. B A M A P T C B Ed Gujarati સામાન્ય વિજ્ઞાન હિન્દી સંસ્કૃત પ્રાથમિક વિભાગની અંદર એક જગ્યા ખાલી છે. B A M A B Ed Gujarati સામાન્ય વિજ્ઞાન હિન્દી સંસ્કૃત માધ્યમિકની અંદર એક જગ્યા ખાલી છે. ત્યાર પછી બીએસસી એમએસસી બીએડ વિજ્ઞાન ગણિત માધ્યમિકની વિભાગની અંદર એક જગ્યા ખાલી છે. B S C M S C P T C B Ed વિજ્ઞાન ગણિત પ્રાથમિકની અંદર એક જગ્યા ખાલી છે. બીકોમ એમકોમ બીએડ નામું આંકડાશાસ્ત્ર વાણિજ્ય વ્યવસ્થા અને એસપીસીસી ઉચ્ચતર માધ્યમિકની અંદર એક જગ્યા ખાલી છે. ત્યાર પછી બાર પાસ બીએ ગૃહપતિ અને પટાવાળાની માધ્યમિકની અંદર એક જગ્યા ખાલી છે. પ્રસ્તુત જાહેરાત છે, શિક્ષક જોઈએ છે, વર્ષ બે હજાર ચોવીસ પચીસ, શ્રી સ્વામિનારાયણ વિદ્યાપીઠ રાપર વાગડ કચ્છની આ જાહેરાત છે. સંચાલક શ્રી શાસ્ત્રી સ્વામી વિજ્ઞાન સ્વરૂપ સ્વરૂપદાસજી. સરનામું નોંધી લેજો: શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ રાપર, મુકામ પોસ્ટ ઓફિસ, તાલુકો રાપર, જિલ્લો કચ્છની આ જાહેરાત છે. ઉપરોક્ત લાયકાત ધરાવતા ઈચ્છુક ઉમેદવારે પોતાના સંપૂર્ણ બાયોડેટા તથા અપેક્ષિત પગાર, તમારે જે જોઈએ તે પગાર સાથે તમારી અરજી છે તે મોકલી આપવાની રહેશે. રહેવાની તથા જમવાની સગવડ આપવામાં આવશે. અનુભવીને અગ્રતા આપવામાં આવશે. ત્યાર પછી સુરત, અગિયાર ચાર બે હજાર ચોવીસ, શ્રી સત્યસાઈ એજ્યુકેશન ટ્રસ્ટ સુરત સંચાલિત અડાજણ પાટિયા, પાલનપુર પાટિયા, સુરત પાસેની છે. શિક્ષકો જોઈએ છે ગુજરાતી માધ્યમ, I N Tekrawala school, Gujarati સંસ્કૃતની એક જગ્યા ખાલી છે. બીએ એમએ બીએડ તમારું ક્વોલિફિકેશન હોવું જોઈએ. ઓછામાં ઓછો ત્રણ વર્ષનો અનુભવ, ધોરણ અગિયાર અને બારમાં શિક્ષણ આપી શકે તેવા અને કોમ્પ્યુટરની જાણકારી ધરાવતા હોય તેવા ઉમેદવારોએ, રસ ધરાવતા ઉમેદવારે દિન સાતની અંદર બાયોડેટા તમારે મેલ મારફત મોકલવાનો રહેશે. તો આ હતી આજની ત્રણ અલગ અલગ સ્કૂલની શિક્ષક ભરતી જાહેરાત. બીજો વીડિયો થોડીક ક્ષણોમાં તમારી સમક્ષ મૂકવામાં આવશે, તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા.